આપણે ટાંકી અત્યારે કમ્પ્લીટ કરી નાખીએ ફૂલ. હવે ગાડી ક્યાં જઈને ઊભી રહે કઈ નક્કી નહીં. હવે ફૂલો ફૂલ ટાંકી કરી દઈએ, નક્કી ન કહેવાય. હવે ફરવા વહી જાય આગે આગે. પણ જો કે અત્યારે ફરવાનો ટાઈમ નથી, આપણે અત્યારે ફેરો હોય તો પેલા ફેરો મૂકતા આવી. આપણે કામ ધંધો કર્યા રાખી. જો કે કહેવત છે ને ઓલું એક પિક્ચરમાં આવે છે કે આજ કમાએગા તો કલ ખાએગા, तो कल खाएगा तो फिर परसों घूमेगा, इसीलिए आज कमाना जरूर है मेरे दोस्तों। જો આ આપણું રાજકોટ સિટી ચાલુ, માધાપર ચોકડી હતી ને આપણે ખંડેરી સ્ટેડિયમ જામનગર રોડ લેવાનો છે. હાલો હવે ટ્રાફિક થઈ જાય ચાલુ. હવે અહીંથી આપણે બ્લોગનો થોડીક વાર આપણે બંધ કરી દે. હવે આપણે રસ્તામાં પાછા બારોબાર નીકળી એ થોડુંક તમને વિડીયોમાં બતાવી દઈ. ફાઇનલી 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 પહોંચી ગયા નથી. જોકે આપણે અત્યારે આપણે પહોંચ્યા છે આપણે ખંડેરી સ્ટેડિયમ પાસે. હજી થોડુંક આગું છે, આપણે જ્યાંથી ખાટલા ભર્યા ત્યાંથી આપણે 30 કિલોમીટર થાય છે. હવે ધીમે ધીમે હાંકે જઈએ. અત્યારે આપણે પહોંચ્યા છે ખંડેરી સ્ટેડિયમ. અને આ કોઈને આગળ થવાય ન દે અને આગળ થાય નહીં એને કહેવામાં આવે છે છકડું. આ ખંડેરી સ્ટેડિયમ બારોબાર ધીમે ધીમે ખુલ્લો રોડ આવ્યો એટલે તમને અત્યારે વિડીયો એક હાથે હાઈકે જવાનું હોય, વિડીયોમાં થોડો થોડો આપણે તમને બતાવ્યો જાય ને કે આપણે અહીંયા પહોંચ્યા. ચાલો તો હવે આપણે પહોંચી જાય રંગપર ગામ. જો કે એ આવે છે ન્યારી ડેમ 2, ન્યારી 2 છે ને એની બાજુમાં ત્યાં આપણે ફાર્મ હાઉસ મૂકવા જવાના છે. તરઘડી ગામથી પેલા પાટિયું પડે ત્યાંથી આપણે વરી જવાનું છે. હાલો હવે ત્યાં પહોંચી તમને બતાવે વિડીયો. આપણે અત્યારે ન્યારી ડેમે ઓલરેડી પહોંચી ગયા છે. તમે જોઈ શકો તો જો સામે એકદમ આપણે ડેમની ઉપર જવું હોય તો ત્યાં ગેટ છે, ત્યાંથી આપણે નીચે ગાડી રાખીને આપણે અંદર જઈ શકીએ. તો આપણે રિટર્ન આવીને ત્યારે આપણે થતા જાય. પહેલાં આપણે ખાટલાની બધું આપણે ફાર્મ હાઉસ ઉતારતા આવી, પછી રિટર્ન આવી તો આપણે ઉપર જાય ડેમની પાયર ઉપર. ટાણા ટુડું. હા છે ન્યારી 2. જો પાણીનો એક પાટિયું ખોલેલું હોય, પાણી એમાં જાય છે. આપણે સામેની તરફ જવાનું છે. હજી અહીંથી આપણે ગામ આગળ આવે રંગપર વાડીની સીમમાં જવાનું છે. જોકે આપણે આની પહેલાં એકવાર આપણે આલ બાજુ ફેરો લઈને આલ બાજુ આપણે આવેલા છે. આથી રંગપરથી ને ઉપરનું ગામ છે ને ત્યાં આગળ આપણે ફેરો લાવ્યા આવેલા. એટલે આપણે ત્યારે આપણે ઉનાળે આવ્યા હતા એટલે કે આપણે બ્લોગ બનાવ્યો નહોતો. અને અત્યારે ડેમ આખો ભરેલો છે એટલે વાંધો નથી. આપણે તમને થોડુંક બતાવી દઈએ ને ડેમનો થોડોક નજારો, તો જોઈ લો.
તો હમણાં આપણે રિટર્ન આવીને ત્યારે આપણે જોઈએ, આપણે ઉપર જવા જેવું હશે તો ઉપર આવેલા જઈએ. સ્ટીલના હે આપણે ત્રણ ખાટલા કહેતો હતો ને, એ આપણે એક ભાઈ ઓલા લાકડા લઈને ગયા હે, તો સામે પડ્યો હે. આપણે ઉતારવાનું ચાલુ કરીએ. આપણે આ ફાર્મ હાઉસ અત્યારે મૂકવા આવ્યા એ. હજાર કરો હજાર. આ ખેતર આપણે સામે તમને કહેતો હતો ન્યારી ડેમ, એમની એક્ઝેક્ટ એની નજીકમાં આ ફાર્મ હાઉસ એને જોરદાર. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે તમને ન્યારી બેનું તમને કહેતો હતો, તો આપણે એની ઉપર અત્યારે આવી ગયા છે. તો તમે મારી પાછળ અત્યારે જોઈ શકો છો આ ન્યારી બેનો નજારો. અને હમણાં આપણે થોડીક વાર પહેલાં તમને બતાવ્યું તો આપણે પાયરની આગળ તમને જઈને મેં કીધું વિડીયો બતાવું, તો એ પણ તમે જોઈ શકો છો. અત્યારે આખે આખો ભરેલો છે અને એક પાટિયું ખોલેલો હોતો નહીં તો એનાથી આપણે જો આ પાણી નીચે જાય હોતો નહીં છે. આપણે અહીંયા આગળ જો કે આવ્યા પહેલી વાર જ, એટલે આપણે ઈચ્છા હતી કે ન્યારી બેન આપણે પાયર ઉપર જઈને તમને થોડોક વિડીયોમાં બતાવી દઈ. આની પહેલાં એકવાર આવેલો હતો, પણ ઉનાળે આવ્યો હતો, એટલે કાંઈ ત્યારે કાંઈ આ બાજુ કાંઈ જવા જવું કાંઈ એવું કાંઈ હતું નહીં, એટલે કાંઈ આવ્યા નહોતા. તો હું અત્યારે આપણે પહેલી વાર આવ્યો હોઉં તો કેવું કે હાલો તમને હોતો નહીં મારા વ્યુઅર્સને બધાને, સબસ્ક્રાઈબરને બધાને બતાવી દઈએ આપણે કે ડેમનું તમે જોઈ શકો છો ન્યારી 2 અને ન્યારી 1 આવ્યું છે આપણે કાલાવડ રોડ ઉપર. ત્યાં પણ આપણે જવાનું બાકી છે, પણ એ બાજુ હોતો નહીં જાય તો આપણે એ ડેમનો હોતો નહીં તમને આપણે નજારો બતાવી દઈએ. તો અત્યારે આપણે આલી બાજુ આવ્યા છે અને તમે જોઈ શકો છો આપણે સામે અત્યારે એક્ઝેક્ટ ત્યાં રિક્ષા હોતો ને રાખી આ કાચો, અને સામે તમે છાપરું જોઈ શકો છો અને ફાર્મ હાઉસ તમે જોઈ શકો છો. ત્યાં આપણે સ્ટીલના 3 ખાટલા આપણે એલી બાજુ આપણે ઉતાર્યા છે. તો ચાલો હવે હમણાં એ આપણે અત્યારે આપણે એ ભાઈને ફોન કર્યો અને પેમેન્ટ લેવાનું બાકી છે, તો કીધું હાલો આપણે એમની પાયરે જઈને તમને વિડીયોમાં બતાવી દઈએ આપણે ડેમ. તો હવે એ ભાઈ આવે એટલે પેમેન્ટ લઈને આપણે ઘર બાજુ નીકળી. અને હવે આપણે આજના દિવસનો આપણે વિડીયો અત્યારે આટલો અંત દઈ, નકર પછી બહુ વિડીયો લાંબો થઈ જાય. તો ચાલો હવે મળીએ, એ ભાઈ આવે એટલે પછી પૈસા લઈને નીકળી ઘરે.